જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કમરના સ્પાઇન સ્લીપ ડિસ્ક દુખાવાની દૂરબીન દ્વારા સફળ ન્યુરો સર્જરી કરવામાં આવી. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડોક્ટર જયપાલસિંહ ગોહિલ, ન્યુરો સ્પાઇન સર્જન દ્વારા દૂરબીનથી સ્પાઇનની સફળ સર્જરી કરી ન્યુરો સર્જરીની દુનિયામાં એક નવો પાથ ઉમેર્યો છે. કમરના દુખાવાના એક દર્દી, જેમને એકાએક કમરમાં અને પગમાં અસહનીય દુખાવો થવાનું શરૂ થયું હતું અને પગનું પેરાલિસિસ થયું હતું, જેમાં એમઆરઆઈ કરાવી તો અંતે ખબર પડી કે તેમને સ્લીપ ડિસ્કની તકલીફ છે. તેમણે જરાય પણ રાહ ન જોતા જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જાણીતા સુપર સ્પેશિયાલિટી ન્યુરોસ્પાઇન સર્જન ડોક્ટર જયપાલસિંહ ગોહિલને બતાવ્યું અને ઇમરજન્સીમાં તેમની દૂરબીનથી સફળ સર્જરી કરી. દૂરબીન દ્વારા સર્જરી, 5-7 મિલીમીટરના કીહોલથી મોટી ભાગની સ્પાઇન સર્જરી હવે ન્યુરોસ્પાઇન ડિપાર્ટમેન્ટ, જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે શક્ય છે. તે માટે જરૂરી neuro anaesthesia doctor Crazy, doctor Nirupama team and સજ્જ મેડિકલ ડોક્ટર તથા સ્ટાફ ઉપલબ્ધ હોય જટિલ બ્રેઇન એન્ડ સ્પાઇન સર્જરીઓ પણ હોસ્પિટલમાં શક્ય છે. દર્દીનું માનવું છે કે દૂરબીન દ્વારા સ્પાઇન સર્જરી થયા બાદ દુખાવામાં રાહત છે અને ઓપરેશનના 2-3 દિવસ બાદ તેઓ પોતાના જીવનમાં પહેલાંની જેમ જ આગળ વધી રહ્યા છે અને પગનું પેરાલિસિસ પણ સુધર્યું છે. આ માટે તેમણે ડોક્ટર જયપાલસિંહ ગોહિલ અને જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
નમસ્તે, જય હિન્દ. હું doctor Jaypalsinh Gohil, full time neuro and endoscopic spine surgeon, Shrimati Jayaben Modi hospital, Ankleshwar. અમારી ટીમ દ્વારા ભરૂચ તથા અંકલેશ્વર જિલ્લામાં સૌ પ્રથમ વખત એન્ડોસ્કોપની મદદથી સ્પાઇન સર્જરી સક્સેસફુલી કમ્પ્લીટ કરવામાં આવી છે. એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી લગતા બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ હવે આપણા હોસ્પિટલ અને આપણા ડિપાર્ટમેન્ટમાં અવેલેબલ હોય, હવે મોટાભાગની સર્જરીઓ એન્ડોસ્કોપ, જે દૂરબીન કે અથવા કીહોલની મદદથી, કે જેમાં ઇન્સિઝન લેસ દેન 1 સેન્ટીમીટર હોય છે, એને સક્સેસફુલી કમ્પ્લીટ કરી શકીએ છીએ. મોટાભાગના દર્દીઓને સવાલ હોય છે કે સ્પાઇન સર્જરી પછી બેડ રેસ્ટ કરવો પડશે લાંબો સમય સુધી અથવા પેરાલિસિસના ચાન્સીસ વધારે હોય છે. તો આપણી સમક્ષ મિસ્ટર મલાઈ છે કે જેમને ઇમરજન્સીમાં પગના પેરાલિસિસ સાથે આવેલા હતા અને ઇમરજન્સીમાં સમયસર સર્જરી કરતા એન્ડોસ્કોપની મદદથી સર્જરી થઈ, જેથી એમને મિનિમમ બેડ રેસ્ટ અને સારો આઉટકમ પ્રાપ્ત થયેલ છે. Thank you.
Good morning. मैं 5 जून को मुझे दर्द हो रहा था पैर में, तो मैंने कहीं पे एक पास में डॉक्टर साहब को दिखाया और उन्होंने फिर सलाह दी, आप एमआरआई कीजिए, एमआरआई करा के रिपोर्ट लेके आइए। फिर मैंने वहाँ से रिपोर्ट लिया, रिपोर्ट डॉक्टर साहब को दिखाया तो उसमें कुछ प्रॉब्लम थी, बड़ी प्रॉब्लम थी और डॉक्टर साहब ने क्लियर समझाया कि आपको ऑपरेशन कराना पड़ेगा और ये न्यूरो सर्जन ही कर सकते हैं। तो मैं अगले दिन 6 तारीख को सुबह 11 बजे आया यहाँ पर और डॉक्टर साहब से मिला और उन्होंने समझाया मुझे कि आपको ऑपरेशन करना पड़ेगा, इतना है, 13 mm 8 mm का उसमें एक टुकड़ा फंसा हुआ है। उसके बाद डॉक्टर साहब ने 2 बजे के आसपास उन्होंने ऑपरेशन में ले गए, ऑपरेशन किया और उसी दिन 6 तारीख को शाम से ही बिल्कुल आराम है। तभी से अब तक कोई दर्द नहीं, कोई परेशानी नहीं। और तीसरे ऑपरेशन के तीसरे दिन बाद डॉक्टर साहब ने खड़ा किया और बोला, आप चलिए। तीसरे दिन से ही मैं चलने लगा और अभी तक बिल्कुल स्वस्थ हूँ, पैर भी मेरे सही हैं, खुद चल सकता हूँ, फिर सकता हूँ। Thank you.